અને આજે મધર્સ ડે, માતૃશક્તિને વંદન. અમદાવાદમાં વૃદ્ધાશ્રમમાં મધર્સ ડેની ખાસ ઉજવણી કરવામાં આવી. જીવન સંધ્યા વૃદ્ધાશ્રમમાં મધર્સ ડેની ઉજવણી કરાઈ. વૃદ્ધાશ્રમમાં એકસો પચાસ વડીલો વસવાટ કરે છે. માતાઓને મળવા પહોંચ્યા હતા વૃદ્ધાશ્રમમાં પોતાના સંતાનો. માતૃદિન પર વૃદ્ધોની આંખ પણ છલકાઈ ગઈ. તો આજે મધર્સ ડેની ઉજવણી ઠેર ઠેર થઈ રહી છે. દેશભરમાં લોકો મધર્સ ડે મનાવી રહ્યા છે, માતૃશક્તિને વંદન કરી રહ્યા છે. ત્યારે વૃદ્ધાશ્રમમાં પણ ઉજવણી કરવામાં આવી. જે વૃદ્ધાઓ છે, વૃદ્ધાશ્રમમાં રહે છે, તેમને મળવા માટે તેમના બાળકો પહોંચ્યા હતા. બાળકોને જોઈને માતાની આંખો પણ ભીની થઈ ગઈ હતી, આંખોમાં પાણી આવી ગયા હતા. પરંતુ બીજી બાજુ એક ખુશીનો માહોલ વૃદ્ધાશ્રમમાં જોવા મળ્યો હતો. તેમની દીકરી, દીકરો, દરેક પોતાના ઘરના પરિવારના લોકો મળવા માટે પહોંચ્યા હતા. એટલું જ નહીં, કેવી રીતે વૃદ્ધાઓ ખુશ રહે એ માટે પણ ખાસ વૃદ્ધાશ્રમમાં આયોજનો કરવામાં આવ્યા હતા. જમણવારની વાત હોય કે પછી તેમને કંકુ તિલક કરીને પણ ખુશી વ્યક્ત કરવામાં આવી, તો ગરબે ઘૂમીને પણ વૃદ્ધાઓએ ઉજવણી કરી.